46 કલાક ખાલી પાણીથી. હવે થોડું અઘરું લાગી રહ્યું એવું લાગે છે. ક્યાંય પણ જમવાની સુગંધ આવે તો નાક એટલું સેન્સિટિવ થઈ ગયું છે કે તરત જ સુગંધને પકડી લે એવું લાગે છે. ક્યાંય પણ વીડિયો જોવાય તો કોઈ જમતું હોય તો જમવાની ઈચ્છા થાય છે. વીકનેસ કે એવું કંઈ ખાસ છે નહીં, ખાલી ભૂખ લાગી રહી છે એવું છે. બાકી વીકનેસ કે એવું કંઈ છે નહીં. થોડું એવું બોડીમાં ફટીગ જેવું લાગે છે, એ પણ કંઈ કેલરી કે લીધું નથી એટલા માટે, ખાલી પાણીથી છું એટલા માટે. એટલે જોઈએ હવે કેવું રહી છે. જો લાગશે તો કોકોનટ વોટર લેવામાં આવશે, કોફી ખાલી ગરમ કરીને લેવામાં આવશે. બાકી જરૂર નહીં પડે તો ખાલી પાણીથી જ, ઓનલી વોટર 72 કલાક કમ્પ્લીટ કરવાના છે. નેક્સ્ટ અપડેટ હવે કાલે આપીશ, જ્યારે મારી 60 કલાક પૂરી થશે ખાલી પાણીથી. પછી જોઈએ કે શું ચેન્જીસ આવ્યા છે એ તમને ડિટેલમાં જણાવીશ. Thank you. ફાસ્ટિંગના 61 કલાક પૂરા. હવે કહેવાય ને કે ભૂખ લાગવાની જ બંધ થઈ ગઈ છે, એટલે ભૂખ મરી ગઈ છે એવું થઈ રહ્યું છે. ખાલી પાણીથી 61 કલાક નીકળ્યા છે. 5 કલાક પહેલાં જે ઇલેક્ટ્રોલ પાવડર આવે એ રાતે ઊંઘ નહીં આવતી હતી બરોબર, એટલે લીધેલો. બાકી કોઈ વીકનેસ નથી અત્યારે, કોઈ ફટીગનેસ નથી, મગજ એલર્ટ થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે ને આખું શરીર હલકું હલકું થઈ ગયું એવું લાગે છે. એટલે અત્યારે 61 કલાક પૂરા થઈ ગયા છે. હવે નેક્સ્ટ અરાઉન્ડ 11 કલાક છે, પછી મારે જમવાનો પહેલો બાઇટ લઈશ. Thank you. અને 72 કલાક પૂરા થાય પછી બોડીમાં શું ચેન્જીસ આવ્યો અને 72 કલાક ફાસ્ટિંગથી શું શું એના ફાયદા થાય એ તમને હું જણાવીશ. ખૂબ ખૂબ આભાર. 70 કલાક પછી પહેલું બાઇટ લઈશ. મસ્ત અનુભવ રહ્યો 70 કલાક ફાસ્ટિંગ કરવાનો. મેન્ટલ સ્ટ્રેન્થ બહુ સારી થઈ એવું લાગે છે. બાકી વીકનેસ નથી, કોઈ ફટીગ નથી. હા, બહુ મજા આવે છે અત્યારે. જોઈએ હવે કેવો ટેસ્ટ છે, શું શું ફાયદા થાય 70 કલાક ફાસ્ટ કરવાથી એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. પહેલાં મને એન્જોય કરી લો. Thank you.